પાલેજ પોલીસ મથકમાં પોલીસ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાય પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં બેઠક યોજાય ભરૂચના પાલેજ પોલીસ મથકમાં આગામી એદેમિલાદ તેમજ ગણેશ ઉત્સવ પર્વને અનુલક્ષી પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર આરિમ વસાવાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઇ હતી આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં પાલેજ પોલીસ મથકના તાબા હેઠળના પાલેજ ટાઉન સહિત ગામોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા પોલીસ ઇન્સ્પેક્ટર આર એમ વસાવાએ હિન્દુ મુસ્લિમ સમુદાયના ગણેશોત્સવ તેમજ ઈદે મિલાદ પર્વની કોમી એકતા સોહાટભરિયા વાતાવરણમાં ઉજવણી કરવા વિશેષ અનુરોધ કર્યો હતો સાથે સાથે કોઈપણ જાતની અફવા પર ધ્યાન ન કેન્દ્રિત કરી જરૂર પડે તો પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું પોલીસ ઇન્સ્પેક્ટર એકતા તેમજ ભાઈચારા સાથે ઉત્સવ તેમજ ઈદ મિલાદ પર્વની ઉજવણી કરવા વિશેષ અપીલ કરી હતી હાજર આયોજકે પોલીસ તંત્રને સંપૂર્ણ સહકારની ખાતરી આપી હતી આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં ઈદે મિલાદ તેમજ ગણેશોત્સવ સમિતિના આયોજકો જિલ્લા પંચાયત પાલેજ બેઠકના સદસ્ય મલંગ પઠાણ પાલેજ ગ્રામ પંચાયતના ઉપસરપંચ સબીર પઠાણ અંજુમની અનિસુલ ઇસ્લામના સેક્રેટરી મુસ્તફા લાંગિયા કિસનાડ કહાન વરેડિયા ગ્રામ પંચાયતના સરપંચ સહિત પાલેજ નગર નગરના આયોજકો તેમજ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા